આજરોજ મહેસાણા તાલુકાની જોરણંગ પ્રાથમિક શાળામાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત વેશભૂષા સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય સાહેબ શ્રી પ્રકાશભાઈ કડિયા તથા શિક્ષિકાબેન શ્રી ભાવનાબેન ભટ્ટ તથા શાળાના સ્ટાફ મિત્રોના સાથ અને સહકારથી સફળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. માર્ગદર્શક શિક્ષક શ્રી ઠાકોર અજીતકુમાર ભવાનજી. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
નમસ્કાર. આજે અમારી શાળાની અંદર હર ઘર તિરંગા અંતર્ગત આજે અમે જે રેલી કાઢવાના છીએ એ રેલીની અંદર મારી શાળાના બાળકો અલગ અલગ વેશભૂષા ધારણ કરીને આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, હર ઘર તિરંગા. ધૈર્ય સરસ મજાનો આજે વેશભૂષા બનીને આવ્યો છે અને પંડિત જવાહરલાલ નહેરુ બન્યો છે. ખૂબ સરસ ધૈર્ય. મિત્તલ ભારત માતા બની છે, બરોબર? ખૂબ સરસ બેટા, વેરી ગુડ. લવ સરસ મજાનો પોલીસ બન્યો છે, ખૂબ સરસ. સરસ મજાના ગાંધી બાપુ તૈયાર થયા છે આજે વેશભૂષા માટે. ધરતી માતા અને આ બંને દીકરીઓ સરસ મજાના ભારત માતા બનીને આવ્યા છે અને અમે હવે થોડી જ વારમાં રેલી કાઢી રહ્યા છીએ. હવે આપણે મળીશું અમારી શાળાના આચાર્ય સાહેબ શ્રી પ્રકાશભાઈ સાહેબના અને એમના વિશે, આ રેલી વિશે થોડું પૂછીશું. બોલો સાહેબ, કેવું તૈયારી છે?
આજે અમારી જોરણંગ પ્રાથમિક શાળાની અંદર હર ઘર તિરંગા તિરંગા અંતર્ગત બાળકો જે વેશભૂષા કરીને આવ્યા છે અને આજે અમારે હર ઘર તિરંગા અંતર્ગત રેલી પણ કાઢવાની છે. અત્યારે પ્રાર્થના પૂરી થાય તરત જ બાળકોને લઈને આખા ગામની અંદર આ બાળકો સાથે રેલી કાઢવાનું અમારું આયોજન છે, જે સરકારના પરિપત્ર મુજબ અમે આખા ગામમાં ફરી નારા સાથે હર ઘર તિરંગા અંતર્ગત રેલી કાઢીશું.
ખૂબ સરસ આયોજન કર્યું છે સાહેબ, બહુ સરસ કાર્ય છે.
અસ્તુ, જય હિન્દ.
હવે અમારી શાળાના શિક્ષિકાબેન ભાવનાબેનના આ હર ઘર તિરંગા અંતર્ગત પૂછીશું. બેન, કેવી તૈયારી કરી છે બાળકોએ?
નમસ્કાર. આજ રોજ પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમારી જોરણંગ પ્રાથમિક શાળામાં આજે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું છે.
એમાં છ થી આઠના બાળકોએ સુંદર મજાના વેશભૂષા ધારણ કરીને અહીંયા ઊભા રહ્યા છે અને બાળકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એવું લાગી રહ્યું છે કે જાણે ખરા અર્થમાં અત્યારે આઝાદીનો જંગ લડવા તૈયાર હોય એવું લાગી રહ્યું છે. ખરેખર હર ઘર તિરંગામાં બાળકોનો ઉત્સાહ જોઈએ તો ખૂબ જ દેખાઈ રહ્યો છે.
ખૂબ સરસ બેન, ખૂબ સરસ મજાની તૈયારી કરાઈ છે અને આજે આ બાળકોમાં ભારત પ્રત્યે ભાવના જાગે, દેશ પ્રત્યે દેશ દાજ ઉત્પન્ન થાય અને સૌથી પહેલાં મારો દેશ, બસ બીજું કંઈ જ નહીં, એવી ભાવના સાથે આજે અમે આ રેલી કાઢવાના છીએ. બોલો ભારત માતા કી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.